રાધે રાધે. મજામાં? I hope તમે મજામાં જ છો, પણ મજામાં જ છું. તો ગાઈઝ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. સવારના વાગ્યા છે સાડા દસ થવાયા છે. હું હે ને કચરા વાળું છું અને આજે મારા ફઈ એમને લોકોને આવે છે, ફઈ એન્ડ ફુવા. તો ગાઈઝ, અત્યારે કામ ચાલુ છે. તો ગાઈઝ, વાગવામાં આવે છે બાર અને મમ્મી જમવાનું બનાવે છે, મહેમાન આવે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
મને જમા માતાજી.
આજે ડાયરેક્ટ બપોરે ગુડ મોર્નિંગ. હમ
કેટલા વાગે?
બાર. હમ દાળ ભાત, શાક, રોટલી.
બાર વાગે
હા હા, દાળ બાર
એ બાર થઈ ગયા, બાર વાગી ગયા. લોટ બધે લોટ બધે
બાર વાગ્યા. બહુ દોહડ. મારા ઘરે છે ને લાલો આવે છે એટલે એની તૈયારી કરી મૂકી. નીચેથી ફૂલ લઈને આવી. પેલું આવી ગયું, કશું નહીં.
કેવડા લાગે
હવે તો
પેલું પોણી આવે.
હવે પોણી આલ દે.
કેમ સવીને લાયો?
શું કહો વડીલ?
હારું. હા, લાલા લઈને આયા છે તો હે
બાબુ, શાંતિ પડી?
લાલા લઈને આયા. લાલા તો આયા કે લાલો આયા? પેલા લાયા, લાલા લાયા.
બે બેગમાં પેલી ચાર્જર પેલું.
લાલો અમાર ઘરે આયા. આય અમાર ઘરે આયા. હારું હારું કરી હારું. લાલા જેવા લાજ રાખી એવી લાજ રાખી.
તો ગઈ સાડા બાર, સાડા બાર થયા. હમ ફોન કરું કેટલે પહોંચાય? દીવા નહીં હવે કરે.
અરે બોલો, અમાર દીવા
હા, હમ મમ્માનો તો હોય ને વાઈફાઈ બંધ હે.
મોબાઈલ ચો મોમાનો?
એ તો એમ બહાર પડે પણ પાસવર્ડ નહીં મને ખબર, એ એમને ખબર.
એમાં ખબર તું ખાલી લઈને આવશે.
શું કે? તો ગાઈસ, સોન ચાલીસ થઈ, બા હવે દીવા કરે.
રવિવારે જીધી ને ડીઓ ડેટમાં અહીંયાથી લઈને આવી.
તો ગાઈઝ, અહીંયા પપ્પા બેઠા, સાત વાગી ગયા છે, બધા ટીવી જોવે છે. અને અહીંયા જમવાનું બનાવ્યું છે, શાક, ગાજર ડુંગળીનું.
પાણી પાવે, પાણી પાવે છે. હવે સંતી કઈ પાણી પાવે.
પેલો બંધ કરી અને આમાં પંખો એમાં રિમોટ પર એક નંબર પર કર પંખો.
શું?
આગળ વાયરસ હો, એ આગળ વાયરસ.
તો ગાઈઝ, જમવાનું રેડી થઈ ગયું છે. તો ગાઈઝ, બધાએ જમવાનું જમી લીધું. અહીંયા ફુવા બેઠા છે અંદર, ફઈ કાનાને કપડાં પહેરાવે. ચલો તાર નીચે હવે ચક્કર લગાવવા જઈએ. ફઈ બધા જઈએ હવે. તો ગાઈઝ, અમે નીચે આવી ગયા છીએ. ફઈ ફુવાન બધા ચક્કર લગાવવા. તો ગાઈઝ, ખાઈ પીને બેઠા છીએ. તો ગાઈઝ, ખાઈ પીને બેઠા છીએ, બધા ટીવી જોઈએ છીએ. તો ગાઈઝ, ખાઈ પીને બેઠા છીએ. તો ગાઈઝ, ખાઈ પીને બેઠા છીએ, બધા ટીવી જોઈએ છીએ. તો ગાઈઝ છે, હવે વાગવામાં આવ્યા છે સાડા અગિયાર થયા છે અને હવે ચલો ગુડ નાઇટ કહી દઈએ, બધા સૂઈ જઈએ.
સાડા અગિયાર થયા.
કાલે સવાર પાછા મહેમાન આવે છે. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.